એમણે ગુંજતું કર્યું છે. અને કોળી સમાજના નરકેસરી, કોળી સમાજના હાવજ અને કોળી સમાજનું માથું કહેવાય એવા આપણા એવા પરસોત્તમભાઈ સોલંકી અને એમના ચિરંજીવી પુત્ર શ્રી દિવ્યેશભાઈ સોલંકી આપણી વચ્ચે ઉપસ્થિત થઈ ચૂક્યા છે. આપણે સૌ એને આવકારીએ, એને બિરદાવીએ અને કોળી સમાજનું આ યુવા નેતૃત્વ કે જેની આંખો જોઈને સમગ્ર ગુજરાતને કાપવું પડે અને કોળી સમાજ ઉપર ઊંચી આંખ કરતા, કોળી સમાજને આંગળી ચીંધતા જેમને એકવાર વિચારવું પડે. ઓકે, ચાલવા માટેની જગ્યા આપણે રાખશું વચ્ચે મિત્રો. અમારા બુદ્ધિશભાઈ માસ્તરનું પણ અમે અભિવાદન કરીએ છીએ.
कि कोली कोली कहते हम दुनिया पे छा गए, कोली कोली कहते हम दुनिया पर छा गए। अब तक तो हमारी ताकत का किसी को अंदाजा नहीं था, लेकिन अब ताकत का अंदाजा आ गया है। और अब जब भी हम घर से बाहर निकलते हैं तो दुश्मन यही कहते हैं कि बच के रहना, ये सोते शेर जाग गए, ये सोते शेर जाग गए। જય કોળી સમાજ, જય કોળી સમાજ. હાર્દિક હાર્દિક સ્વાગત છે.
ખૂબ ખૂબ આભાર. આપણી વચ્ચે કોળી સમાજનો યુવા આઇકન, કોળી સમાજનું યુવા નેતૃત્વ અને મહિલા પાંખમાં પણ કોળી સમાજનું યુવા નેતૃત્વ એવા ભાઈ શ્રી દિવ્યેશભાઈ સોલંકી અને દીપાબેન બાંભણિયા, આ બંને આપણી વચ્ચે ઉપસ્થિત થઈ રહ્યા છે. અને સાથે સાથે ભાવનગર અને બોટાદ પંદર લોકસભાના ઉમેદવાર એવા નીમુબેન બાંભણિયા પણ આપણી વચ્ચે ઉપસ્થિત થઈ રહ્યા છે. સહૃદય આપણે સૌ એને તાળીઓના ગડગડાટથી વધાવીએ. કોળી સમાજનું ઘરેણું, કોળી સમાજના ઓકે.
જોરદાર તાળીઓ થવી જોઈએ મારો કોળી સમાજ. જીઓનો ટાવર હજુ ફૂલ છે તો કોળીનો પાવર પણ ફૂલ હોવો જોઈએ. જય કોળી સમાજ, ક્યા બાત.
કોળી સમાજના યુવા નેતા, ગુજરાત યુવા કોળી સમાજના પ્રમુખ, ગુજરાત યુવા કોળી સેનાના પ્રમુખ એવા આપણા વાલ સોયા દિવ્યેશભાઈ સોલંકી આપણી વચ્ચે ઉપસ્થિત છે. સાથે સાથે કોળી સમાજની દીકરીઓની આન બાન અને શાન એવા દીપુબેન બામણિયા પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે, એમને પણ આવકારીએ છીએ. સાથોસાથ ભાવનગર અને બોટાદ પંદર લોકસભા વિધાનસભાના ભાજપા પક્ષના ઉમેદવાર એવા બેન શ્રી નીમુબેન બામણિયા પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે, એમને પણ આવકારીએ છીએ. ભાવનગર જિલ્લા કોળી સેના જિલ્લા પ્રમુખ આનંદભાઈ ડાભી પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે, એમને પણ આવકારીએ છીએ. અમારે રાજુભાઈ સોલંકી સારથી ગ્રુપ, રાજુભાઈ સોલંકીને પણ આવકારીએ છીએ. અમારા બુધેશભાઈ માસ્તર, આપણા મીરાકુંજની સમગ્ર ટીમ, કોળી સમાજનું નાક, કોળી સમાજની આન બાન અને શાન અને કોળી સમાજના હાવજો આપણી વચ્ચે ઉપસ્થિત છે. અને એ તો પાક્કું છે કે ભાઈ જંગલ ગાંડું થાય અને થવું જોઈએ. કોળી સમાજની આન બાન અને શાન સ્ટેજ પર, મંચ પર વિરાજમાન થઈ રહી છે. માનનીય યુવા આઇકન, યુવા નેતા દિવ્યેશભાઈ સોલંકી, નીમુબેન બાંભણિયા, દીપાબેન બાંભણિયા, અમારે કાળુભાઈ ખાંભા, ભાવનગર જિલ્લા કોળી સેના મહામંત્રી પ્રમુખ શ્રી એવા આનંદભાઈ ડાભી.